નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે બારથી પચીસ સપ્ટેમ્બરની વરસાદની આગાહી. મિત્રો, ચૌદ સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ જશે અને આગામી તારીખ બાવીસથી લઈને છવ્વીસ સપ્ટેમ્બર એટલે કે નવરાત્રિના દિવસો દરમિયાન પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બહારનું તમે ખાતા હોય તો સાવધાન થઈ જાઓ. સુરતમાં ત્રણસો ને પંદર કિલો નકલી પનીર ઝડપાયું છે. ઝોન વન એલસીબી પોલીસની ટીમે બાતમીના આધારે દરોડો પાડીને ત્રણસો ને પંદર કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો જપ્ત કરી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મીટરની સર્કિટમાં ચેડા કરીને વીજ ચોરીનો નવો કિમિયો સામે આવ્યો છે. દાહોદમાં એક કરોડથી વધુની વીજ ચોરી ઝડપાઈ છે, જેમાં જે વીજ ચોરો હતા તે મીટરના નીચેના ભાગમાં પ્લસ માઇનસ કરીને ડાયોડ બેસાડી દેતા હતા, જેથી યુનિટ ઓછા આવતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હીરા ઉદ્યોગની કફોડી હાલત જોવા મળી. કોંગ્રેસે વડાપ્રધાન અને પત્ર લખીને પેકેજની કરી છે માંગ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાયત ખવડ હાજીર હો. તાલાલામાં યુવક પર હુમલાના કેસમાં જામીન રદ થયા બાદ કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમીબિક એન્સેફાલિટીસથી કેરળમાં વધુ એક વ્યક્તિનું મોત થયું છે. એક મહિનામાં છ લોકોના મોત થયા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીવતા બચવું મુશ્કેલ હતું. નેપાળથી પાછા ફરેલા મજૂરોની આપવીતી સામે આવી છે. નરક બની ગયો છે પાડોશી દેશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે રાહુલ ગાંધી ફરીથી ગુજરાત આવશે. જૂનાગઢમાં શહેર અને જિલ્લા પ્રમુખોની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપશે. સાત મહિનામાં પાંચમી વખત મુલાકાત સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે દિવસ બાદ ફરીથી સટાસટી બોલાવશે વરસાદ. ચૌદ સપ્ટેમ્બરથી સુરત, ડાંગ, નવસારી સહિત પાંચ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું જોર જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વળતરમાં પણ ખામીઓ જોવા મળી. એર ઇન્ડિયા દુર્ઘટનાના બાણું દિવસ પછી ચૂકવાશે બસો ને સાત મૃતકોના પરિજનોને એક કરોડનું વળતર. પહેલાં પચીસ લાખ ચૂકવ્યું હતું. હજી બાવીસ મૃતકોના દસ્તાવેજ વેરીફાઈ થવાના પણ બાકી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.